મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે આઠ વાગે. જો આઠ વાગ્યા છે, આશા રાખું કે તમે બધા હાજર તાજા છો. હું પણ આજે તાજી છું. અને નાસ્તામાં મોહન તો રાતના થેપલા ખાઈને જતો રહ્યો અને દક્ષુ માટે જો હું થેપલા બનાવું છું, બે બનાવ્યા અને બીજા બનાવું છું તો દક્ષુ બે ખાશે અને બીજા લઈને જશે, એટલે મોહનને તો ચા નાસ્તો કરશે. એટલે મોહને અત્યારે તો ચા નાસ્તો કરીને ગયો, પણ તો એ દસ અગિયાર વાગે ફરી વાર પાછું થેપલાને ચા ખાશે, એટલે એને ભરી આલે તે મોહન માટે લઈ જશે. અને દક્ષુભાઈને આવા જશે. મોહન સાહેબ બે જતા રહ્યા અહીંયા પાર્લરે, બે જણા કોમ ધંધે. મેં મારું પાણીને એવું એસરીમ ભરી કાઢ્યું. હજુ તો બધું કામ બાકી છે. હજુ ચા નાસ્તાનો જ કાર્યક્રમ ચાલુ છે. જો તવી તપસ, હું વાતો કરવા બેસી જઈશ ફોનમાં. થેપલા બનાવશું ને રાતની જો ખીચડી ને શાક ને બધું પડી રહ્યું, કારણ કે કાલે કોઈ બહુ ખાધું નહીં એટલે બધું પડ્યું છે. બતાવો, રાતની ખીચડી અને રીંગણ બટેકાનું શાક પડ્યું છે, કારણ કે હું ઘરમાં બીમાર હોય ને એટલે બધા ખાતા નહીં, બધું અમે એ કરી. એટલે કાલે બનાવી તો મેં માપનું જ, પણ પેલું મારી તબિયત એવી હતી ને એટલે બધાનું મૂડ એ થઈ ગયું, એટલે બધા થોડું થોડું ખાધું, બીજું પડી રહ્યું છે. એટલે આપણે ખીચડી વઘારી આલીએ અને શાક તો પેલા છોકરા આવશે તો આપી દઈશું, નકર પછી ફેંકી દઈશું. હા સાહેબ, અગિયાર અગિયાર વાગે અગિયાર વાગે અગિયાર વાગે ચા બનાવી.
દૂધ લીધું. અગિયાર વાગે નાસ્તો થઈ ગયો છે. ચા બનાવ્યો નથી, ચા બનેલો જ છે.
જો
નાસ્તો.
અગિયાર વાગે હવે નાસ્તો કરી, બપોરે અઢી વાગે ખાવાનું, સવારે અગિયાર વાગે નાસ્તો કરવાનો નહીં.
હમ.
અને વાસણ તો ભરીને મૂકે, હજુ તમારે પોતું કરીને પછી રોધવાનું બાકી છે, તે રસોઈ કરી દઉં. બપોરની રસોઈમાં રીંગણા ભરેલા વઘારવાની તૈયારીઓ કરીએ છીએ. સાડા બાર તો થઈ ગયા. રીંગણા ભરીને બનાવવાના છે. તરેલાનું તેલ છે, ફટફટ વઘારી દઈએ. પોણા સાડા બાર થઈ જશે.
ચલો, અત્યારે વાગી ગયા છે એક અને અમે ઘરે જમવા આવી ગયા છીએ. મમ્મી રસોઈ રોટલી કરી રહી છે. મોહને ખાવાનું ચાલુ કરી દીધું છે. શું ખાય છે મોહન?
રીંગણ ભટ્ટા.
રીંગણ પટ્ટા? આ કેવું?
રોટલી ભટ્ટા.
રોટલી પટ્ટા. શું કરો છો પુષ્પાબેન?
રોટલી કરું બેટા.
મજા આવે મોહન? મોહનનું ફેવરેટ હે નહીં? ચલો, મને બી મારું ફેવરેટ સબ્જી છે શાક ને રોટલી ખાઈને જઈએ.
ભરેલા રીંગણા
ભરેલા રીંગણા મને ને રોટલી.
અને રોટલી.
મને બી ભૂખ લાગી છે. Tata, bye bye, good bye, ગયા, બાય.
સાહેબ તો મૂકી છે સાડા ચાર વાગે. તૈયાર થઈ ગયા છીએ હોદનાના છ વાગે દવાખાને જવા. ફરીવાર બીજો રાઉન્ડ આવ્યો. કાલ જતો, હવે આજ ફરીવાર હેડે છીએ અમે દવાખાના. મોહન સાહેબે દવાખાને જઈને આવી, પછી જોઈએ. હવે મટી તો જઈશ જ, એંસી ટકા જેવું મટી જઈશ. ખાલી આ તો બતાવીને આવતું રહેવાનું પાછું, બીજું કંઈ કરવા નહીં. એટલે બહુ વાર નહીં લાગે. લે હેડો સાહેબ, હેડો હેડો, ઊભા થાય. સારું, ચલો દવાખાને જઈને મળીએ. લગન આવી ગયા હોસ્પિટલે. હવે હું સાહેબ હવે જઈએ અંદર. સાહેબ તો હેડે આગળ આગળ. સાહેબ તો હેડે આગળ આગળ. કે છે સાહેબ દવાખાનાની દવા લઈને હવે નીકળી પડ્યા ઘરે. કોઈ આવ્યું નહીં. બીપીની ગોળીએ કે બંધ કરવાનું કોઈ ડૉક્ટરે, બીજું તો કોઈ આવ્યું નહીં. સારું, ચલો હવે ઘર જઈએ. સાહેબ તો હેડે. પેલી હોસ્પિટલે જ્યાં તમે પર
પકડી લો ને.
લાવ, પકડી લો. નીકળી મેદાન ખાલી ખાલી થઈ ગયું ને. આવી ગયા દવાખાને, ફાઇલ મૂકી દઈએ. હવે આવતા બુધવારે જવાનું, તો આગળ દવા ચાલુ રાખવાની. બીપીની ગોળી કે બંધ કરી દો. બીપી બીપી બિલકુલ હશે નહીં બીપી, એટલે બીપીની ગોળી બંધ કરાવી છે, પણ હવે જોઈએ બે ત્રણ દાડા ટ્રાય કરીએ જેવું થાય છે, પછી જે થાય ખરું. હજુ તો સાડા સો થઈ, અડધા કલાકમાં તો જઈને આવતો રહે અમે દવાખાના. સાડા સો થઈ જાય. રસોઈ તો હજુ હજુ કરવાની બહુ વાર છે, થોડી વાર બેસીએ. અને એ જો કેવું થઈ ગયું, બરાબર બતાવું છું તમને. જો આ કાલનો કેવું થઈ ગયો, રિપોર્ટો કરાવ્યા હતા ને તે થઈ ગયું ને જબરજસ્ત. રાતના વાગી ગયા છે સાડા આઠ, સવા આઠ થઈ ગયા છે. હવે રસોઈ કરવાની ચાલુ કરી દઈએ, સ્ટાર્ટ કરી દઈએ રસોઈ કરવાની. દવાખાને જઈને આવીને થોડી વાર ઊંઘી જઈ, આરામ કરી લીધો એટલે થોડું એ થઈ ગયું. જો રસોઈની તો કોઈ તૈયારીઓ કરી નથી, હવે રસોઈની તૈયારીઓ કરી દઈએ. ઊંઘી ઉઠે ઊંઘી જાય એટલે આડે જ પડી હતી, બેઠી બેઠી મોબાઈલ જોતી હતી. પણ જો હવે રસોઈ કરવા અંદર રસોડામાં આવીશું તે રસોઈ કરી દઈએ. બીજું તો હાલ કશું છે નહીં, એના એ જ રોજ કોઈ નવીનતા હોતી નથી, કોઈ નવીનતા નથી હોતી. શું કરીશું, મારું જીવન જ એવું છે, ઘરમાં આગુ પાછું થવાનું, ઘર કામ કરવાનું. રાત બીમાર પડી એટલે બહાર થોડું જવા મળે, બાકી તો બહુ બહાર નહીં જતી હું, એટલે ચાલુ જ રહેશે. સારું ચલો હવે રસોઈની તૈયારીઓ કરી દઈએ ને રસોઈ કરીએ, કારણ કે બધા ખાવાવાળા આવી જશે, પછી ખાલી ખોટું મોડું થઈ જાય છે. એ તો બિચારા કોઈ કશું બોલતું નહીં, પણ તોય મારા પછી મોડું થઈ જાય, એટલે રસોઈ કરી લઈએ. જો આવી જ્યાં લાગ્યો, આવીને વાતો કરવાનું ચાલુ કરી દીધું.
એ પેલો પેલા પાર્લે જ ભાવી આ બધું કોઈ ઝેર છે?
ચાલે નહીં એટલે હે ને એને થોડુંક દૂધ ખવડાવો અને દૂધ અંદાજે જ ખાય.
વાતો કરી દઉં.
કૂતરાની. કૂતરા બિચારા આખી જિંદગી બિસ્કિટ ખાઈને મરી જવાના, કોઈ નવીનતા જ નહીં એ વાતો કરે.
એટલે થોડુંક આમ દૂધ હોય ને છટ્ટો, એટલે થોડું શું દૂધ હોય ને.
લક્ષુ, આ છેલ્લી વખત કહું હો, કોઈ મૂકવાનું.
હા,
હા.
એ હા, હું ઉઠાય. મારો તો અહીં.
રોટલો દાજ્યો, રોટલો દાજ્યો, રોટલો દાજ્યો, રોટલો દાજ્યો.
ધંધામાં ધ્યાન રાખો,
હમ શું હોય
ધંધામાં ધ્યાન રાખો.
ધંધામાં તો ધ્યાન જ છે. સાબડી લઈ લઈએ. પેલા બે
ચટણીની જબ્બર સુગંધ આવે.
સુગંધ આવે ચટણી.
ને મને પકડી.
રોટલો કર્યો, હજુ તાર રોટલો ટીપવાનો બાકી છે. ચટણી બનાવી, શાકમાં ખીચડી અને જો સ્પેશિયલ ચટણી. બોલો મોહન, શું કહે છો?
कुछ बोलते नहीं।
હા, બધા આયા હગો વગો કરવા માંડે, ચાલુ થઈ ગયું. બે જણા મને મૂકીને ખાવા બેસી ગયા.
ખાવા નહીં બે ગયું. હજુ તો કાઢીએ,
મને મૂકીને ખાવા બેસી ગયા ને મોહન તું.
હજુ તો કાઢીએ જ છે.
આ તો પહેલાં દવાઓ કાઢશે મારી એના એવાની ને બધાને. મોહન ભાવ ચમચી વાળાને ઓપ્શન ભાવ ચમચી ગોતીને લે મોહન. સારી હોય એટલી હો. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.